સાચા ધર્મ માટે અને અસત્ય નું સત્ય સામે જે અમે અસ્મિતાની લડાઈ કરી રહ્યા છે અને આ આંદોલન સ્વરૂપે સૌને પ્રભુ માં શક્તિ એવી શક્તિ બક્ષશે કે જે આ લડત ને આ રથ અલગ અલગ જગ્યાએ અલગ અલગ માં શક્તિ સાથે નારી શક્તિ સાથે અને દરેક દરેક વર્ણના સમાજને સાથે લઈને ચાલશે અને આવતીકાલે જ્યારે અંતે હોતી છે ત્યારે આગળ ખાતે અમે સમાપન સાથે સાથે ઘણી બધી અલગ અલગ સંસ્થાઓ પણ આમાં ઇન્કલુડ થવાની છે એ તમે આખા દિવસ દરમિયાન જોઈ શકશો જય હિન્દ જય માતા જય ભાઈલા અત્યારે આપ સૌ સાક્ષી છો કોઈ અહીંયા આગળ કોઈ પણ પ્રકારનું નાટક નથી અને સૌને ભગવાન સાચી શક્તિ આપે એવી અહીંયા અમે આરાધના કરશું ક્ષત્રિય અસ્પિતાની લડાઈ ની અંદર આજે રાજકોટમાં જયારે રથ આવ્યો છે ત્યારે રાજકોટના ક્ષત્રિય સમાજના રથનો અસ્પિતા માટે આહવાન કરીએ છીએ અસ્મિતા ને સમજી અને ભાજપ વિરોધી મતદાન કરો એના માટેનો રથ આજે અમે શરૂ કર્યો છે અને કાલના દિવસમાં આપને એક પણ જાણ કરીએ કે અમે કાલના દિવસમાં અઢાર વોર્ડ પૂરા કરી અને માં ખોડલધામ કાગવડ ખાતે અમે તેનું સમાપન કરવા જઈ રહ્યા છીએ ત્યાંથી પણ અમને ખુબ સારો પ્રતિસાદ મળ્યો છે કાગવડ એટલે અમે માતાજીના આશીર્વાદ લેવા કાગવડ પણ કાલે જઈ રહ્યા છીએ